ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકીને સ્વાગત છે આપ સૌનું આપણી બ્લોગ ચેનલમાં. કેમ છો બધા? એકદમ ચકાચક. આજે મારે જવુંમાં ટાઈગર ચેનલમાં શૂટ છે અને આજે મન થાય કે ફોર્મલ કપડાં પહેરીએ. જો ફોર્મલ પહેરી લીધા છે, કેમ કે સૂઝ જ નથી પડતી કે શું પહેરી જવું. રોજ T shirt pant, T shirt pant, એટલે પછી થયું કે ફોર્મલ પહેરીએ, તો ફોર્મલ પહેરી લીધું છે. ચલો હવે વધારાની આપણે ટે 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 નથી કરતા, ખોટી બકબક નથી કરવી, નીકળીએ. એક આજે પ્રોબ્લેમ છે કે આજે મારો બૂટ છે ને એ તૂટી ગયો છે એડીના ભાગથી. નવા બૂટ લેવા જવાની નવરાઈ નથી બોલો મારી પાસે. તો જોઈએ છે કંઈક જુગાડ કરીએ અને પછી નીકળીએ. ઓકે ચાલો. તો જો બૂટમાં કેવડી મોટી ક્રેક આવી ગઈ છે ને, તૂટી ગયો છે ને, તો બી આજ પહેરી જવાનો વારો છે. ચલો જોઈએ આ પહેર્યા છે કે બીજું કંઈ બૂટ પડ્યા છે. જો આ બૂટ પહેર્યા છે આપણે, પણ મને લાગે છે કે ફોર્મલ સાથે છે ને એટલા બધા શૂટ નહીં કરતા આ બૂટ. અને પેલા બૂટ હતા ઇઝી ટુ વેર હતા, એટલે એ મજા આવતી હતી. ચલો નીકળ્યા છીએ આપણે. જો સુમસામ રસ્તો દેખો, આપણે વિસનગર પહોંચવા આવ્યા છીએ અને ઇકોની આગળ જ વડનગરવાળી બસ છે. તો હવે ડેપોમાંથી મળશે કે નહીં ખબર નહીં, કેમ કે મહેસાણાથી કહ્યું હતું કે હાલ કોઈ બસ નથી. આ બસ થોડી પહેલાં પહેલાં જ નીકળી ગઈ હતી એટલે. હા, નહીં નહીં, વડનગરવાળી નથી, વડનગરવાળી નથી, ઉમતાવાળી છે. રોંગ નંબર લાગી ગયો. વિસનગર આઈટીઆઈ ચોકડી ઊભી છું. દોડી એક એક સેકન્ડ માટે બસ ચૂકી ગઈ બોલો. આમ દોડીને પકડવા જઈ પણ તોય ડ્રાઈવરે દોડાવી દીધી, ખખડાઈ બસનો ઓલો શું કહેવાય દરવાજો કે કંઈ, તો એના ઊભી રહી. હવે બીજી કોઈ બસ આવી છે, ચલો જોઈએ, નહીં તો એ નીકળી જશે. વડનગર પહોંચી જવા આવ્યા છીએ આપણે અને એક બે વાર ફોન બી આવી ગયો છે કે આવો બેન જલ્દી આવો. ઓકે, તો હવે આપણે પહોંચી જઈશું એટલે ડાયરેક્ટ હવે લોકેશન પર જવાનું થશે. ચલો બની રહો મારી સાથે વ્લોગમાં. મિત્રો અમે પહોંચી ગયા છીએ, હજુ લોકેશન પર નહીં પહોંચ્યા પણ જ્યાં પહોંચવાનું છે ત્યાં પહોંચ્યા છીએ. એટલે હજુ થોડો ગોટાળો છે. હજુ અમારા પાછા સુલતાનભાઈ ઊભા, એ કહેશે ક્યાં જવાનું છે. તો આ રહ્યા આપણા ભૂરીબેન. આ ભૂરીબેન વાળો આપણો બ્લોગ કેવો વાયરલ થયો છે, જોરદાર જોયો તમે?
મસ્ત હતું.
તો પછી અને આ રહી આખી આપણી ટીમ. એ હાય હેલો કરી દેજો. એ સંજયભાઈ,
બસ હાય કરી ગુડ મોર્નિંગ.
હા એમ. ઓકે, તો વાઘુબાને પાછળ એક્ટિવા લઈને આવે છે. ચલો બની રહો મારી સાથે.
હરખુલે.
તો મિત્રો અમારો સીન ચાલુ થવાની તૈયારીમાં જ છે, પણ ભૂરીબેનને ચોટી વળાવી દઈએ પછી સીનમાં જતા રહીએ ફટાફટ. જો અમે સાડી વાડી પહેરીને રેડી થઈ ગયા.
અને મને ચોટી ઓરાવતા આવડતી જ નહીં.
હમ હા, કમ્પ્લીટ.
પાછળ કે કમ્પ્લીટ.
બાબુલાલ કરે આ બાબુલાલ.
બાબુ આ શાક મારી છે અમારે જમવા માટે.
હા બરાબર.
હા, બાબુભાઈ નાસ્તો લાયા છે, નાસ્તો પડે છે.
એટલે
તો તારા ઓલી ઢેબરું લાવ્યો છું, તું જાવે અંદર જઈને ખાઈ લે, એક જ ઢેબરું તો ખાજે.
આહા, thank you thank you. હા, પણ એક ખાવ મૂકો તો ખરા. બહુ લાયા છે મારા માટે નાસ્તો.
ડાટે બ્રત રાતે ખાઈ નહીં બાબુલાલ.
તું ખાઈશ નહીં, તું અડીશ નહીં, એ તો મારી લતાવલે છે.
જપો લ્યા, જપો, વ્લોગમાં લાવું છું. બાબા ટેસ્ટી ઢેબરું.
હા હા.
બોલો મારી અંબે.
જય જય અંબે.
પગપાળા સંગ હેડે છે અમારો. આ લોકેશન પર અમે એક વિડીયો પૂરો કર્યો છે, હવે બીજા લોકેશન પર જઈ રહ્યા છીએ. કેમ કે આ લોકેશન પર તો અમે પહેલા બી રાવતા ભૂતવાળો વિડીયો બનાવ્યો હતો, એટલે હવે પેલી બાજુ કુવા છે ને ત્યાં વિડીયો બનાવવાના છે. ઓકે, ચાલો બની રહો.
ના, આ પંઠિયા,
તો અમારી ટીમ
આ ભંઠિયા કહેવાય.
આ પંઠિયા.
અરે જેપટી કહેવાય કાજી, પણ જે
ના ના, આ
ના,
પેલું આવે ને જેનો જેનો ગોઠો.
જેપટી અલગ આવે.
જેપટી બીજી આવે, જેપટી બીજી.
જેપટી જારમાં થાય, જારમાં થાય
આ આ
આ તમે રાયરામ
જેપટી.
પંઠિયો કહેવાય.
ફરતા તેમાં હતું.
હો,
એમાં ચેપટી હતી, એ મને ચોટી જાય.
જેપટી રહી ને એરી આપડે જારમાં હોય, પૂળો ઉપાડો ને એટલે એક ચોટી જાય.
ચોટી જાય બાજરીમાં, એમાં હોય, આ ગવામાં થાય.
હા, એમાં હોય. અને આ પેલી બીજી શું કીધું તમે?
છૂટા નહીં.
એ ગુંતરી,
દેશના વિકાસનો મહત્વનો મુદ્દો,
ગુતરી, એ અલગ આવે. એ ગુતરી એક જેપટી, ગુતરી એક જેપટી.
દેશની આર્થિક આર્થિક અર્થવ્યવસ્થામાં જે મહત્વનો મુદ્દો ધરાવે છે એ આના વિશે વાત થઈ રહી છે મિત્રો. ચલાવો ચલાવો, હજુ ડિબેટ ચલાવો તમારી. તો મિત્રો જો અમારી ટીમમાં કેટલા અળવિતરા માણસો છે.
બાબા મેલે
હું આવતી હતી ને તો મારા પાછળ આ બધું ભેગું કરી કરી નાખી દીધું. કહેવાય પછા ભાવને કહેવાય ભંઠિયા, હા એવું જે કહેવાતું હોય તો આવું નાખે છે.
તું વાલા.
બોલો, આટલા બધા મસ્તીખોર છે અમારા ટીમમાં બધા. અરે સુંદર મજાનું લોકેશન જુઓ. અમારી ટીમ બેઠી છે, રાવતાજી બેઠા અને અણધાર્યા બિન બુલાય મહેમાનનો વિડીયો છે.
હા,
રીટેક આવ્યો, એનર્જી ઓછી પડી છે વિડીયોમાં.
તમારે કેવાનું, તારે બોલવાનું.
બિન બુલાય મહેમાનનો વિડીયો ચાલે છે. ઓકે,
હવે હવે લે, હવે ભૂલી ગયો હું, ભૂલી ગયો.
એટલે આ ડિસ્કશન ચાલી રહી છે કે કોણ કયો ડાયલોગ ભૂલી ગયો. તો હા, રીટેક આવ્યો છે મિત્રો.
પછી ખાવાનું શું બનાવ્યું? ઓ પણ એની છે, હું મારા મને કે બોલશે. ઓકે ઓકે ઓકે, પણ મારા મને કે
તો સુલતાનભાઈ સમજાવે છે કે ભાઈ આ રીતે બોલો.
એ bhuri જોરથી બોલ. અવાજ કાઢ.
હા okay, ડન છે ડન છે.
Okay okay okay, ready ready ready, ખબર પડી. એ બાણ લેવા જો ને તરત જ પોઈન્ટ આલું.
આવી થાય કોઈ વાત.
માં તો કોઈ પુણ્ય મોની છે કે કોઈ પછી શું છે?
ના, આજ તો કઈ પુણે પુણેમ જે તો ત્રણ દાડા થયા, આજ તો લગભગ ચોથ થઈ ગયા.
એટલે કોક ગળ્યું બનાવડાવતા હતા એટલે કીધું.
આ શીરો મગતા એ તો અમાર તો આમાં નવાઈ નહીં, રોજનું. એમાં હું ઈચ્છા થાય એ દાડા ખાઈ લેવાનું હોય.
હા છે ને, ખાવાનું જોર રાખવું.
મોહનતાર હોય, તમારે નહીં બનતું કું?
અમારે તો કોઈ દિવાળીનો પ્રસંગ હોય, પછી કોઈ દેવ દિવાળી હોય, હોળી ધૂળેટી હોય, વાર તહેવાર અમારે બનાવવું.
હા હા, વાર તહેવારે. ના ના, અમારે તો એવું ના હોય. અમારે તો કેવું, મારું મન કે ને કાંઈ રહ્યું ખાવું છે, આજ લાડવા ખાવા, તો લાડવાય બનાવી દઈએ.
અમારે તો કટ્ટું મરસું લાયા છે, તે મરસું તળી રોટલો બાજુ બાંધી દે. અમારે તો ભાવા એ છે નથી ભા મરસું તળેલું
ચમ મરચું? ઓહો, એટલે બા તમે ગળ્યું ખાતા નહીં હોય કે?
ના ગાડી ઓછું.
હા, એ વાત સાચી, ગળ્યું ના ખાતા હોય એટલે ના ભાવે. અમારે તો મરચું એ હોય ને તળેલું હોય ને બધું જ હોય. જે ભાવ હોય મન કે ખાઈ લેવાનું.
અમારે તો અમારે ધુવારા ઉડતા હતા ઘરમાં. અમે ગેટતા ભળાઈએ એટલે કે શેક તો મને આવે છે.
તો વાઘુબા હાલ જે ડાયલોગ બોલે ને કાવચારીમાં ડાયલોગ બોલી રહ્યા છે કે મરચું બનાવીએ એના માટે.
ડાયાબિટીસ થાય કે ગળું થઈએ તો.
અને પછાબાના ઘેર શીરો ને એવું બધું બની રહ્યું છે એટલે ખાવા માટે સ્પેશિયલ જ્યાં છે એ રીતના વિડીયો છે.
આ દેશી દાંતન છે, આ બ્રશ કરું પણ આ તો દાંતન ઈચ્છા હતી. એ ગાઈસ, એ ક્યાં હસ રહી હે ગાંડા જમ?
લતાબેન ચમ હો તમે?
હિન્દી ગુજરાતી બધું મિક્સ કરી નાખ્યું છે આ લોકોએ.
તમે ચમ હો?
અલા હિન્દી ગુજરાતી મિક્સ કરે ગાઈઝ ના બ્યાસીસ ના.
નહીં, પણ આ ટાઈમ
આ ટાઈમ છે લે દાંતણ કરવાનો ગેટ.
એ ગાઈસ, આ હા તો સામ એ ખબર નહીં પડતી, મારો હારો લોચાવાળું કામ થઈ ગયું છે.
અહીંયા અમારો સીન છે બોર પર. અને આ શું ઉગ્યો વનસ્પતિ અમુક અમુક નહીં ખબર જાસુ.
આમાં લીંબુ છે ને જમ્બો છે એ બધું.
આ દાંતણ કરવાનો ટાઈમ છે કંઈ. અને જુઓ કેવું મસ્ત કલા બનાવેલી છે welcome વાળી.
દાંતણ કરવાનો ટાઈમ નહીં, પણ લેબડાના દાદા હાથમાં આવ્યું તો ઘણા દાડા ચાલી.
ઓકે, આ ફૌજી ફાર્મ છે. તો અહીંયા અમારો સીન છે એટલે અમે લોકો અહીંયા આવી ગયા છે મિત્રો.
આ દેશી દેશી લેબડો લેબડો મજા આવી જાય.
ના હજુ લેબડા ઉપર બધો નિબંધ બોલી દે આખો.
લેબડો સારું વસ્તુ આવે છે એવું, એનો મોર પીધો તો પણ સારું. હું તો છે ને પેલું
મૂકો હજુ લેબડો મિત્રો જમીન પર ઉગે છે.
આ લેબડાનો છે ને એનો ડુંખો કોણ લેબડો કોણ કરવા બહુ સારી, એનાથી કોઈ રોગ બોગ થાય ને. હું હમણાં ખાઉં છું, બતાવું તો.
જો લેબડાનો ઓહુ આવી જાય આટલા બધા વખાણો આપડીને નથી આવ્યો મિત્રો, એટલે ફરી રીટેક આવ્યો છે. ફરી સીન છે, એક વીસ સેકન્ડનો સીન છે પણ યોગ્ય નથી આવ્યો ને એટલે ફરી ફરી રીટેક આવ્યા કરે. ઓકે,
પેલા મહેમાન છું બાજુમાં આમ ખાતી.
બોલો બાઉ કેવું મોઢું તો દેખાડો.
મારું
હા બોલો.
હા, તો તે નથી કહેતી કે મારા અંગાથી આવે, હું નથી કહેતી તારા હારો થાય, તું નથી કહેતી કે મારા હારો નહીં આ તો નહીં.
હા હા, વિડીયો ઉતારવા આવ્યા હતા ને અમે. હા
હોવા હોવા. અને અત્યારે પેલું પહેરવાનું છે, પેલું આ હા,
હું ઘાઘરો? ના, ભૂતવાળું બની હતી.
ભૂતવાળું. આ શેઠ માર શેઠા આવી ખબર નહીં તને?
હા, આઈ હતી ને, આઈ હતી ને. તો મિત્રો
મને નહીં થતી, દોઢ વર્ષથી મોડી છું. આ તે છોકરા મને ટેટ ટેન ફેવરી દસ હજાર ખર્ચ થયું અને અત્યારે જો આજ ઘેર જવું તું ના જમવા જવું તોય નહીં જઈ.
હા, હમ તો મિત્રો હા,
આ મારા છોકરા ને છોકરા છે. આ ઉભું એ
તો મિત્રો અમે શૂટિંગમાં આવ્યા હતા તો બા મને કે તું મને વિડીયોમાં લઈ જા, એટલે મેં કીધું આપણે વીડિયો કીધું તો બાની ખુશી જોવા.
તને કીધું તું તે નતું કીધું?
તો મેં કીધું એ વિડીયોમાં આપણે લઈ જઈએ કે ના લઈ જઈ શકીએ, આપણે વ્લોગમાં તો લઈ જઈએ હે ને બા? મારા વિડીયોમાં તો લઈ જઈએ કોને?
હા, મારા છોડીને બધો જો પિયો પિયો જો હેડો.
પીલો પીલો મુન
ઓકે ઓકે, નજીક નજીક દે, નજીક નજીક વ્યવસ્થિત.
ફેમ બદલાણી છે મિત્રો,
અમે તમારા
અને હોભળો, હું કે હું તો આવી ગયો, પણ હું કહેતો બોલો બોલો કે આ વાઘુજીને તમે કોઈ ખટક્યું છે કે ના? મારું તો કશું ઘટતું નહીં. વાઘુજી મારા ને ખટકે. ઓકે, મારો હારા સંબંધ છે, ઘર જેવો સંબંધ.
ઓકે, તમારે
ખબરો તો હું તો આવી ગયો પછી ભાઈ, પણ તમારા વાઘુજી કોઈ
હા,
તમારા નહીં, તમારે
તમારા અને વાઘુજી બેન કોઈ ખર્ચ્યું છે એવી
કટ પડ્યો
તમારા નહીં, તમારા નહીં કહેવાનું, તમારે.
તમારે અને વાઘુજી
હા, તું તમારા કે તમારે
લ્યા તા સીધા હેડ્યા હતા, હવે આ બાજુ જવાનું છે, એના માટે સ્પેશિયલી કટ વાગ્યો છે.
તઈ પાવડો
તમે હાથ આમ કર્યો એટલે ઘર બતાવે ને.
તમે જઈને આવ્યા તો આમ જવાના, પછી આમ જવાના, એમ કે જવાના.
ઓકે,
રેડી?
હા.
ચાલો મિત્રો જમવા. આ બે ગયા હતા, ઉતરેલી કઢી જેવું મોઢું કર્યું હસો. ઓકે ચલો.
એ બાબુલા નહીં ખાવ તમારે?
આ બાઉબા બાઉબા કેમ નહીં ખાવું?
જે
બની રહી છે. બાકી જો કે આ ખુલ્લા મસ્ત જગ્યાએ જમવા બેઠા છીએ અમે. આવ્યું કંઈક તો આવ્યું, ભાખરી આવી. બીજું ક્યાં ગયું લે બધાનું?
જે હોય કોક.
મરચું મરચું હતું, હાલ તીખું હતું છે.
પર આવી ગયા મિત્રો, ગુજરાતી રેપર જોજો ખાલી.
કારું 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 તારું ના થાય હારું.
ડીશ ડીશ ડીશ.
અરે કારું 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 તારું ના થાય હારું.
પછી
પાણી પીવે ખારું, પાણી પીવે ખારું, ખારું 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 તારું નામ છે કારું. એ છે ગીત એવું કારું કારું કારું. અરે કાઢ્યો.
મિત્રો હવે ચોથા વિડીયોની શરૂઆત થાય છે. જો હું વિડીયો બનાવવાનું ચાલુ કરું ને વાઘુબા હસતા ના એવું ના બને.
હું શું હું શું પાણી પીવું છું.
તો ચલો હવે વિડીયો ચાલુ થાય છે ચોથો.
ઓય તારી ગોળ જેવો છે, મને ગમતી નહીં. આ શિકાર શિયા કાળમાં જન્મ્યો હતો.
નહીં દેવો હતી મારા ખાઈ દઉં તો.
ઉપર ઓય છે ગુંટરું ગુંટરું મારતા તો બાધા રાશી જોઈ જઈને એ આ બંધ કરાયું. આમ તો મગજ હા બા એ બા મજામાં. આમાં તો રોજ કાંકા ઘેર થાવે તો.
અમારા બેનનું ઘર બતાવ્યું અને અમારું શૂટિંગ હોય થયું છે ને સામે સામે ઘર ત્યાં નહીં પણ સીન એ રીતે ક્રિએટ કર્યો છે.
ટોપિક ઉપર જે
આ બેઠી મારી બોન હજુ બેઠી વાતો કરવા જ બેરી.
મારા માસી.
હા, એવો જોરદાર વિડીયો બન્યો છે ને જુઓ વેણવા વાળો, અને એમાં જે બેને સિક્સ મારી છે ખરેખર એ સિક્સ રેકોર્ડ કરી હોત ને તો ફેમસ થઈ જા તમે.
હલો, કઈ દીધું તમે?
ઓકે ઓકે બનશે. ચલો મિત્રો, આપણું શૂટિંગ પૂરું થઈ ગયું છે. શું કેવું પછી ભાઈ?
હવ, શૂટિંગ પતી ગયું, બધાએ કપડો બદલી દીધો, મારે એકલા રહી ગયો. હું પેલો થેલો તો પડ્યો.
તો હવે જઈએ છીએ ઘરે પોતપોતાના. મજા આવી ગઈ આજે શૂટિંગમાં. એમાં જે છેલ્લા વિડીયોમાં હસ્યા છીએ ભાઈ સાહેબ, જુઓ કાઢવાવાળા વિડીયોમાં હસીને લોટપોટ થઈ ગયા.
હમ.
તો જહુમા ટાઈગર ચેનલમાં આપણા બધા વિડીયો આવવાના છે, તો કહેવાનું તો હોય જ નહીં, તમે સબસ્ક્રાઈબ તો કરી જ દીધી હશે. અને ના કરી હોય, જે નવા સબસ્ક્રાઈબર હોય મારી ચેનલમાં બ્લોગમાં જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, બાકી ઘરે જઈને પછી આપણે બ્લોગને એન્ડ કરીશું. બની રહેજો મારી સાથે. નવ વાગ્યા છે, નવ વાગ્યા હું ઘરે પહોંચી છું. સુંઢિયાથી મને સાડા પાંચે મહેસાણાની બસ મળી ગઈ હતી. પછી ત્યાંથી આપણે મોઢેરા ચોકડી ગયા. મોઢેરા ચોકડીથી આપણને ઇકો મળી ગઈ, પણ બહુ વાર લાગી કેમ કે ટ્રાફિક તો નહોતું, પણ કહી શકાય થોડું ઘણું ટ્રાફિક હતું એ ટાઈપનું. અને ગરમી બી આજે બહુ લાગી રહી છે, તો આમ માથું ફરવા લાગ્યું. વાતાવરણ કયું છે એ જ ખબર પડતી નથી. ઘડીકમાં ઠંડી આવી જાય છે, ઘડીકમાં ગરમી આવી જાય છે. ચલો એ બધું ચાલ્યા કરે. શૂટિંગમાં બહુ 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 મજા આવી ગઈ. જહુમા ટાઈગર ચેનલનું શૂટિંગ હોય ને એટલે બાય બાય મોજે મોજ હોય, એટલે મજા આવી ગઈ છે શૂટિંગમાં. અને હા, thank you. રોજના જેમ જ આજનો દિવસ બહુ જ મસ્ત રહ્યો છે ને. સ્પીડમાં બોલવા જાઉં ને એટલે ગડબડ થઈ જ જાય. હે તો ચલો હવે ફ્રેશ ફ્રેશ થઈ જઈએ, પછી જમી લઈએ. અને મારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, સરસ મજાની કોમેન્ટ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.